રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ચણાનો પાક કર્યો છે અને એ ચણા તમને કોઈ લાલ થવા મળ્યા છે, અમુક ટકા પીળા થાય છે, સુકાઈ જાય છે, એના માટેની આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. બીજું કે ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરું કરેલું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજ આવે છે, ફોટા આવે છે યુટ્યુબ ઉપર, વોટ્સઅપ ઉપર કે હિતેશભાઈ જીરું પાણી પાયા પછી વધારે પડતું સુકાઈ જાય છે, તો એને માટે શું કરવું જોઈએ? તો આજના વિડીયોમાં જીરુની પણ આપણે માહિતી આપીશું કે ભાઈ હસોડ અહીંયા આપણે સોંટાડી દેવું છે, આગળ નાથી વધારવું નથી. બીજા નંબરમાં કે જે ખેડૂત મિત્રોએ ડુંગળી કરી છે અને ડુંગળીમાં જે કાળી થ્રીપ્સ આવી ગઈ છે, જવાનું નામ નથી લેતી અને દવા છાંટી છાંટીને બાવળા થઈ ગયા તો પણ જેવું જોવે એવું પરિણામ નથી મળતું, તો આપણે આજના વિડીયોમાં એ પણ વાત કરીશું. સાથે સાથે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે તલ સોટિયા કરાય, ડાળિયા કરાય કે કાળા કરવાના છે, તો આજનો વીડિયો થોડોક લાંબો થશે, બરાબર છે, પરંતુ પૂરી માહિતી મળશે એટલા માટે આપણા વિડીયોમાં ઠેઠ સુધી આજે ફોન મૂકતા નહીં, છોકરાને રમવા તો દેતા જ નહીં કે એક દી નહીં લીધા તો તું એને, બરોબર. પછી પાછો હું કુંભના મેળામાં વયો જાય પાછો કેદી આવી કઈ નક્કી નહીં. જો કે વીડિયો થોડાક ઉતારતો જાય, પણ આપણી ચેનલ આ રીતની આવતી હોય ને તો અહીંયા કાળા કંડળામાં સબસ્ક્રાઇબ નું બટન છે, આ ધડ દબી ગયો ને, બરોબર છે, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને 7 જ વાગે વીડિયો આવે તો એની આ ટંકોરી છે ને, આ ટંકોરીને આમ અડવાનું અને અહીંયા એલો છે ને, આ એલો ઉપર આપી દેવાનું, એટલે સાંજે 7 વાગે વીડિયો આપણો ધરીંગનારાનો આવી જાય. અને તમારા હંધાઈ વતી કુંભમાં નાવા જવાનું છે, જો સારું લાગે ના અહીંયા રોકાઈ જવું, પાછું અહીંયા આવવું જ નથી, બે કામ થાય. જોવો તમે આ રોજ તમે કહો અત્યારે તો ગળા બોલી બોલીને ગળું બેહી ગયું. પરંતુ આપણે પેલા વાત કરીશું જીરા માટે કે જે ખેડૂત મિત્રોને જીરું વરિયાળી આવી ગયું છે, 50, 55 કે 60 દિવસનું થઈ ગયું છે અને એને પાણી પાયા પછી જાય છે, તો ખાસ ખેડૂત મિત્રો પાણી પાવાનું બંધ રાખજો. બને ત્યાં સુધી તમ તારે પાણી જો એને આપવું હોય તો પંપે તમ તારે કહું એ છાંટી અને ડાયરેક્ટ જીરાની ઉપર જ તમે પાણી છાંટી ગયો, ખાલી પંપ જ તમ તારે પાણી છાંટી ગયો તો પણ એને પાણી મળી જશે. એવા જ ખેડૂત મિત્રો પાણી પાજો કે જે ખેડૂત મિત્રોને હવારમાં પાણી પાયું હોય અને સાંજે ના હાલી એવી વ્યવસ્થા થઈ જતી હોય બહુ વ્યવસ્થિત રીતે, તો જ તે પાણી પાજો. નકર અત્યારે વાતાવરણ ગરમીનું, ઠંડીનું, ઝાકળનું અને ધુમ્મસવાળા વાતાવરણની માલિપા વયું જાય છે. એના માટે ખાસ ખેડૂત મિત્રો દવા ખાસ યાદ રાખજો, ફોટા પાડી લેજો સ્ક્રીનશોટમાં, જેથી કરીને તમને ના લેવામાં અનુકૂળતા પડે. એમાં તમારે આવશે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો વે, પિકોક્સીટ્રોબિન આવશે, બરાબર, અને પ્રોપિકોનાઝોલ આવશે. અને ખાસ એની સાથે આપવાનું છે તમારે ગોદરેજ કંપનીનું બિલિયર્સ, એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ. આ બંને ફૂગનાશકો તાકતવર ફૂગનાશકો છે, વિશ્વસ્તરીય ફૂગનાશકો છે. આ બંને વસ્તુ આપવી જરૂરી, જરૂરી ને જરૂરી છે, બરાબર છે. બીજા નંબરમાં કે ઓમકાર કંપનીનું માઇક્રો EDT આપવાનું છે, જેની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વોની મેનિબ્લોડમ છે કે એને ખોરાક ન મળતો હોય, બદલાતા વાતાવરણની માલિપા ખોરાક બનાવી ન શકતો હોય કે લઈ ન શકતો હોય કે જામુડિયા કલરના જે કાંઈ પ્રોબ્લેમો થઈ ગયા હોય એને હિસાબે છોડવો જો ખોરાક ન બનાવી શકતો હોય અથવા જમીનમાં આપ્યો છે ન લઈ શકતા હોય તો સીધો જ એને ખોરાક આપી દેવાનો છે. એટલે કે આ ત્રણેય વસ્તુ તમારે આપવાની છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ એ રાખજો આ ત્રણેય દવામાં કે આજ છંટકાવ માર્યા પછી આજ તમે છંટકાવ મારી દીધો હોય તો પાંચમા દિવસે છંટકાવ પાછો ચાલુ હોવો જોઈએ. ખાસ ખેડૂત મિત્રો પાંચમા દિવસે ખાસ છંટકાવ ચાલુ હોવો જોઈએ. જ્યાં તાલા પડ્યા છે, જ્યાં કુંડાળા પડ્યા છે, થાળીવા કે તાહડાવા કે થોડા પછેડીવા ના આટલામાં ઘાટી અને જાડી તો છાંટવાની છે, પણ પડખેના 5 ફૂટના એરિયાની માલિપા પણ ઘાટી ને જાડી છાંટવાની છે. અને એવી ઘાટીને જાડી છાંટવાની છે કે હાજુભાઈ આવ્યા હોય ને શેરો બનાવ્યો હોય ને શેરાની કેમ તાણ કરો, મારા ગળાના હમ છે, હજી એક બટકું લ્યો, મને ભલે શરદી થઈ ગઈ છે પણ તમે હજી એક બટકું લ્યો, એવી રીતે તે તમારે એને દવા વ્યવસ્થિત આપવાની છે. અને આ દવા નજીકના તમારા કોઈ પણ એગ્રોની માલિપા તમ તારે મળી જશે, કોઈ ચિંતા કરતા નહીં. ખાલી તમે આ વીડિયો બતાવો ને તોય તમ તારે મળી જાય, કા આને શું કહેવાય સ્ક્રીનશોટ પાડી લેવો તોય તમ તારે મળી જશે, બરાબર છે. પછી બીજી વાત કરીશું કે ચણાના પાકની માલિપા જે ખેડૂત મિત્રોને ચણા અત્યારે લાલ થાય છે, સુકાય છે, પીળા પડે છે, એવા ખેડૂત મિત્રો માટે કાં તમે ગેલેલિયો વે એકલું આપો, બરાબર છે, ફૂગનાશકમાં તો પણ ચાલશે, અને કાં તમે એકલું બિલિયર્સ આપો પંપે 25 ml લખે તો પણ કામ આપશે. જો એકલું ગેલેલિયો વે તમે આપો તો તમારે 40 ml આપવાનું છે અને એકલું બિલિયર્સ આપો તો પંપે 25 ml લખે તમારે આપવાનું છે. સારામાં સારા તમને પરિણામો મળશે. ખાસ કરીને ખેડૂત મિત્રો કે ચણામાં એકલી દવા છાંટવા કરતા કાં તો ભેગી ફાલની નાખજો, કાં ભેગી ઈળની નાખજો. જો દવા તમે ભેગી ફાલની નાખશો તો તમારે એમાં ફલમગુરુ આવે છે, ફેન્ટેક આવે છે, ઋતુજ આવે છે, ધર્મજનું, ગોદરેજનું ડબલ આવે છે. આ વસ્તુ આપવાનો આગ્રહ રાખજો. ચણામાં ફાલ માટે કોઈ એવી દવા આપવાનો આગ્રહ ન રાખતા કે ચણાની હાઈટ બેહારી દે, ચણાની હાઈટ રોકાવી દે અને પછી તમારે એમાં ફાલ આવે. ચણામાં એવું ક્યારે હોય નહીં, કારણ કે ચણાનું જેટલું ઝાડવું મોટું થાય એટલો તમને એમાં ફાલમાં રાહત મળે છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે હિતેશભાઈ આપણે કલ્ટાર છે, ટાબોલી છે, વિદ્યુત છે, નાખી તો સારું કે ન સારું? આ બધા જ જે ટેકનિકલો છે એ થોડાક સમય માટે એની હાઈટ અટકાવી દેશે, બરાબર છે. પરંતુ મારું એવું માનવું છે કે ચણાના પાકને માલિપા હાઈટ અટકાવવાનો કોઈ પ્રશ્ન નથી આવતો, એટલા માટે તમે જો ફલમગ્રો પંપે 25 ml લખી ઉપયોગ કરો તો પણ તમને એમાં સારું પરિણામ મળશે.
ઋતુજાનો ઉપયોગ કરો તો પણ તમને પરિણામ સારું મળશે. ગોદરેજના ડબલનો ઉપયોગ કરો તો પણ તમને એમાં પરિણામ સારું મળશે. પરંતુ ફલમ ગ્રો હું એટલા માટે કહું છું કે આની અંદર પોટ્રેન હાઇડ્રોજન એમિનો એસિડ જે આવે છે ને, એ છોડને ખોરાક આપવાની સાથે સાથે છોડને જમીનમાંથી છોડમાં ખોરાક લેવાની પણ તાકાત આપશે અને સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવવાની પણ તાકાત આપશે. અને એક ડાળ ઉપર જેટલા પોપટા લાગી ગયા હોય ના જો ખોરાક વધારે હશે ને તો બીજી ડાળ સુધી તે ખોરાકના પહોંચાડવાની એવી વ્યવસ્થા આની અંદર જે ટેકનિકલ છે ને એ ટેકનિકલ કરશે. એટલા માટે જો તમે આ બંને વસ્તુ વાપરો, બિલિયર્સ અને ફલમગ્રો, તો પણ તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. ચણા સુકાતા હશે તો પણ તમને સારા પરિણામો મળશે. ચણાનો છોડવો લાલ થતો હોય, વયો જતો હોય તો પણ તમને સારામાં સારા પરિણામો મળશે. જો એળની દવાની વાત કરીએ તો સીધું કોરાજન જ દાબી દેવાનો 100 ગ્રામ, બરાબર છે? એટલે એળ હોય તો મરી જાય, નવી આવવા પણ કાંઈ માથાકૂટ જ નહીં, બરાબર છે? વાત કરીશું તલના બિયારણ માટે. ખાસ ખેડૂત મિત્રો હવે સાંભળજો કે તલનું બિયારણ તમે કરો છો તો કાળા તલમાં તમે આપણે બોમ્બે સુપરના ઝેર બ્લેક આવે છે એ પણ વેરાયટી ટોપ છે. કાળા તલની વાત કરીએ તો અવની સીડ્સના જે બ્લેક ગોલ્ડ આવે છે એ પણ ટોપ વેરાયટી આવે છે, એ પણ કરવા રેખી છે. કાળા તલની વાત કરીએ તો પછી મંગલમ સીડના જે બ્રિકો બ્લેક આવે છે એ પણ ટોપ વેરાયટી આવે છે. કાળા તલની વાત કરીએ તો અક્ષય સીડના કાળા તલ આવે છે એ પણ ટોપ વેરાયટી છે. ખાસ ખેડૂત મિત્રો, કાળા તલની ખેતી કરો ત્યારે એટલું યાદ રાખજો કે સફેદ તલ કરતા 10-15 દિવસ કાળા તલ મોડા પાકશે. જો પૂરતું પાણી હોય, ઠેઠ સુધી તલ પાકી જાય ત્યાં સુધી પાણી રહેતું હોય ત્યાં સુધી તે આ તલનું વાવેતર કરવાનું. એવું પાણી હોય તો જ તલનું વાવેતર કરવાનું છે, નકર માંડી વાળજો. કારણ કે છેલ્લા પાકવાના એના જે 20-25 દિવસ સમય હોય ત્યારે તે તલનું બિયારણ એકદમ કાળું મસ રેખું થાય, નકર થોડુંક આપણને નભરવું લાગે, ગોઠે નહીં એવું લાગે, મારી રેખું કાળિયું નહીં ધોળિયું નહીં એવું લાગે. એટલા માટે જો પૂરતું પાણી હોય, પૂરતો ટાઈમ હોય અને 100 દિવસ ઊભો રાખવાની ક્ષમતા આપણી હોય તો તે તમને એમાં કાળા તલનું વાવેતર કરવું હિતાવહ છે. તો ઉત્પાદનની વાત કરીએ તો ગયા વર્ષે 2024ની માલિપા વીઘે 8 મણથી માંડી, વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 8 મણથી માંડી અને 13-14 મણ સુધી ઉતરેલા હતા. કોઈ પણ કંપનીના તમે કાળા તલનું બિયારણ લ્યો, બરાબર છે? એટલે આ બધું શું છે કે મશીનમાં લેવાણેલું હોય અને મશીનમાં પેક થાય, એટલે કદાચ કોક 2-5% સફેદ દાણા હોય એની અંદર તો પેલા વીણાટ કરી લેવાનો અને પછી જ એનું વાવેતર કરવાની તમારે તૈયારી રાખવાની છે, બરાબર છે? તો આ હતી કાળા તલની વાત. હવે વાત કરીશું ડાળિયા તલમાં. તો ડાળિયા તલમાં તમારે અક્ષયના 111 છે, એ પણ ટોપ વેરાયટી છે. પછી બોમ્બે સુપર સીડના જે ગુજરાત 2 નંબરની વેરાયટી આવે છે એ પણ ટોપ વેરાયટી છે, બરાબર. અવનીના 19 અને 19 પ્લસ આવે છે, આમાં બે વેરાયટી આવે છે. આ બંને વેરાયટીમાં તમને ફાયદો થશે. આ પણ વેરાયટી સારી છે. પછી અક્ષયના 2020 આવે છે, તો આ પણ તમને એમાં ફાયદો રહેશે. અને સાગર લક્ષ્મીના એક 52 નંબર આવે છે, બરાબર છે. સાગર લક્ષ્મીમાં ઉભો હું તમને બતાવું, બરાબર છે. સાગર લક્ષ્મીના જે 52 નંબર તલ આવે છે, બરાબર, આ આપણે ગયા વર્ષે આપી હતી. આની મેન ખાસિયત એ છે બીજી બધી વેરાયટી કરતા કે આનો તલનો દાણો થોડોક મોટો થાય છે, એટલે માર્કેટમાં જ્યારે વેપારીમાં તમે વેચવા જાઓ યાર્ડમાં, તો એ વેપારી 5-10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા ગભનારાનો ઠેકી જાય, કૂદકો મારી જાય, એટલે આપણને વધારાનો ફાયદો એ મળે છે, બરાબર છે. જો વાત કરીએ તલના બિયારણમાં, તો 16 ગુઠાના વીઘા પ્રમાણે, 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે કિલોથી 1.25 કિલોનું આપણે માપ રાખવાનું છે. શું કામ આપણે 200 ગ્રામ તલનું બિયારણ વધારે રાખવાનું થાય છે, એની આપણે તમને થોડીક ટૂંકી ચર્ચા આપણે કરશું. એની પહેલા બ્રેક લઈ લઈ, કારણ કે હું થાકી ગયો છું. વાત કરીશું આપણે હવે સોટિયા તલની, બરાબર છે. સોટિયા તલની માલિપા તમે મંગલમ જે આવે છે આપણે MSc 66 એ વેરાયટી કરી શકો છો, ટોપ વેરાયટી છે. પછી અક્ષય સીડ્સની જે નંબર 1 વેરાયટી આવે છે, એટલે કે એમાં અક્ષય નંબર 1 નંબરની વેરાયટી આવે છે તલમાં, સોટિયા તલમાં, તો આ પણ વેરાયટી ટોપ છે. બીજા નંબરમાં એક વેરાયટી આવશે ડીએસપીએલ કંપનીની મહાવીર વેરાયટી આવશે, આ પણ ટોપ વેરાયટી છે, આ પણ કરી શકો છો. આજે મેં તમને ત્રણ વેરાયટી બતાવી છે ને, એ તો ટોપ છે જ તે, પણ વધારાની વિશેષ એક વેરાયટી એ તમને બતાવું છું કે માર્કેટમાં શું કામ આને રાજા કહેવામાં આવે છે 64 નંબરને, અને માર્કેટમાં શું કામ સૌથી વધારે હાલે છે કે આ સોટિયા તલની વેરાયટી છે. આનું જે તલનું ઘાટું આવે છે એ મોટું આવે છે. આના જે તલના દાણા છે એવરેજ બીજા તલ કરતા સેજ મોટા આવે છે, એટલે કે ઘાટું મોટું આવે તો ઉત્પાદન સારું આવે, ઉત્પાદન વધુ આવે છે. અને માર્કેટમાં જ્યારે આપણે વેચવા જઈએ છીએ ત્યારે વેપારી દ્વારા આપણને માર્કેટમાં જે ભાવ હાલતા હોય ને એ ભાવથી આપણને આની માલિપા થોડોક ફાયદો મળે છે. 25, 50, 100 રૂપિયા વેપારી ધરનારાનો ઠેકી જાય છે, બરાબર છે. હવે વિશેષ ખાસિયત સોટિયા તલમાં અને ડાળિયા તલમાં શું છે કે ભાઈ સોટિયા તલ છે એ જ્યાં દાણો પડ્યો છે ના ઉગ્યો છે, નાથી ઉગી નાથી જ મોટો થયો છે અને હોહરવો એ મોટો આયો જવાનો છે એમને, બરાબર છે. અને ડાળિયા તલને શું થાય, જ્યાં દાણો ઉગ્યો છે સેજ મોટો છે, પછી એની તમારે 3-4 એની ફરસી નીકળશે અને 3-4 ફરસીની માલિપા એ તલ છે એ મોટો થવાનો છે. બીજા નંબરમાં કે એમાં બધા જે ઘાટા બે છે, આપણે આ રીતના ઘાટા હોય છે ને, અને ઘાટા કહીએ આપણે, એ જે ઘાટા છે એ સેજ નાના નાના હોય છે. શું કામ નાના નાના હોય છે? કારણ કે એ એકારે 3 કે 4 ડાળી જે ફૂટી હોય એ બધાને એકારે ખોરાક જોવે છે, ખાવાનું જોતું હોય છે. જ્યારે સોટિયા તલમાં એક જ હારે બધી હોહરવી ડાળી એમને હાલી જતી હોય છે. મેં ખુદ 64 નંબર તલનું વાવેતર કર્યું છે. ખીહરને દિવસે ઝીકી દીધી છે. ખરેખર ટાઈમ એનો એવો હોય છે, 1 ફેબ્રુઆરી પછી તમે એનું તલનું વાવેતર કરી શકો છો. પરંતુ મારી પાસે જમીન નવરી પડી હતી એટલે ઝીકી દીધા. જો કે હવે ક્યાં ટાઢે પડે છે, બરાબર. બીજા નંબરમાં એવરેજની જો ગયા વર્ષની વાત કરીએ, ગયા વર્ષની જો એવરેજ ઉત્પાદનની વાત કરીએ તો ડાળિયા જેમને તલ થયા હતા, એવરેજ હો, ડાળિયા જેમને તલ હતા તો એમને 8-10 મણથી માંડી અને 12-13 મણ, 14 મણ, 15 મણ સુધીનું ઉત્પાદન આવેલું હતું. અને જેમને સોટિયા તલ કરેલા હતા, જેમને સોટિયા તલ કરેલા હતા એમને એવરેજ 12-13 મણથી માંડી 15-17 મણ, 18 મણ સુધીના ઉતારા આવેલા હતા. 2 મિનિટ બંધ કરતો ભાઈ. એટલે આમાં શું છે કે તલનો દાણો એવરેજ મોટો આવે કે નહીં, બરાબર છે, એટલે આપણને ઉત્પાદન સારું આવે અને ભાવમાં વેપારી આપણને ઠેકીને 5 પૈસા આપે, બરાબર છે. બીજા નંબરની મારી પાસે કે જેટલું આપણને ઉત્પાદન આવશે, ભાવ આપણા હાથની વાત નથી, આપણા નસીબમાં હશે એ આવશે, પણ પેલા આપણે જેટલું ઉત્પાદન લાવશું અને માલ હશે, બરાબર છે, તો સુખનો સૂરજ ઉગવાનો છે, નગર કાંઈ ઉગવાનો નથી. કારણ કે આપણે બિયારણ જો ઓછું નાખીએ તો મેન ખેતી છે ને એ બિયારણ ઉપર આધારિત રાખે. બિયારણ જો વ્યવસ્થિત હોય અને પછી એમાં ઉત્પાદનમાં આપણે મહેનત કરીએ તો બધી વસ્તુમાં આપણને સફળતા મળે છે, બરાબર છે. બાકી વિડીયો 2-3 વખત કટ થયો છે એટલે કે ખબર નથી રહી ક્યાં પહોંચ્યા થઈ, પણ બાકી નવી આપણે માહિતી ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.